રાણાવાવ અને કુતિયાણા બંને સીટો ઉપર જામ્યો છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ. કોઈ લડાઈ પક્ષોની નથી, પરંતુ એકબીજાના વર્ચસ્વની લડાઈ હોય તે પ્રકારની અહીંયા સ્થિતિ જોવા મળતી હોય છે.
કોઈ પણ ગરીબ માણસ હોય કે કોઈ પણ મધ્યમ લોકોના કામ જે કંઈ કરવાનું હોય તાત્કાલિક થઈ જાય છે.
નગરપાલિકાનું કામ ગમે ત્યારે કામ પડે તો કામ કરી દે.
લોકોના તો અમે વ્યક્તિગત કામ કરેલા છે અને જે નગરપાલિકામાં કામ હાલે છે એ સરકાર, gujarat રાજ્ય અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટમાંથી થતા હોય છે.
રાણાવાવ અને કુતિયાણા બંને સીટો ઉપર જામ્યો છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ, પરંતુ અહીંયા કોઈ લડાઈ પક્ષોની નથી, પરંતુ એકબીજાના વર્ચસ્વની લડાઈ હોય તે પ્રકારની અહીંયા સ્થિતિ જોવા મળતી હોય છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, શું વિકાસ ઝંખે છે, લોકોની શું અપેક્ષાઓ છે? રાણાવાવ શહેરમાં નગરપાલિકાની ચૂંટણી છે, લોકો પાસે કેવી અપેક્ષા રાખો છો?
લોકોના કામ ઝડપથી થાય છે અહીંયા, અને કોઈ પણ ગરીબ માણસ હોય કે કોઈ પણ મધ્યમ લોકોના કામ જે કંઈ કરવાનું હોય તાત્કાલિક થઈ જાય છે. અને ગટરનું કામ ચાલુ થઈ ગયું છે, નવી ગટરનું, ચોરસનું, એટલે હવે પાણીની પ્રશ્ન ભરાવાની કે એ નહીં રહીએ, તકલીફ દૂર થઈ જાય એટલે કામ સારું થાય છે.
જી, આપણી સાથે વેપારી પણ છે. નગરપાલિકાનો સહકાર કેવો રહે છે, કામગીરી કઈ રીતની થતી હોય છે, જે સ્થાનિક પ્રશ્નો છે, લાઇટ, પાણી, રોડ, રસ્તા, સફાઈ કઈ રીતના જોવા?
રાણાવાવમાં મેઇન તો અત્યારે છે ને જે જીબી ઓફિસ રાણાવાવથી બંધ કરીને સોળા કિલોમીટર લઈ ગયા. અત્યારે કોઈ પણ નાના માણસને બિલ ભરવા જવું પડે તો પચાસ રૂપિયાનો ખર્ચો કરીને ત્યાં જાય ત્યાં થાય. ફોલ્ટ લખાવવો હોય તો પચાસ રૂપિયાનો ખર્ચો થાય. એટલે તાત્કાલિક અમને કોલ સેન્ટર આપે એવી અમારે એક માગણી છે. અને બીજું, રાણાવાવ રેલવે સ્ટેશનમાં ભાવનગરની કોઈ ટ્રેન ઉગતી નથી. ઘણો સમય ત્યાં અમે અરજવાલ કર્યા છે, એક દિવસ ઉપવાસમાં તો ઉતરા, પણ આજ દિવસ એનું કંઈ થયું નથી. બાકી
કનુભાઈ, વેપાર દ્રષ્ટિએ તમે રાણાવાવમાં જુઓ, વેપારી તરીકે તમે કામ કરો છો, તો સ્થાનિક જે સમસ્યાઓ હોય છે કે લાઇટ, પાણી, રોડ, રસ્તા, સફાઈ, નગરપાલિકાને લગતી સુવિધાઓ છે, કેવી છે?
અગાઉ જે પ્રશ્નો હતા એ જાજે ભાગે લગભગ ગુજરાત સરકારની ગ્રાન્ટથી લગભગ કામો પૂર્ણ થઈ ગયા છે. છેલ્લું જ્યાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાતું હતું અને એ પ્રશ્નો આ ત્રણ કરોડના ખર્ચે જે ગટર પાઇપલાઇન બનાવી છે મોટી હમણાં, એનાથી ગામને લગભગ શાંતિ થઈ જાય.
શું કહેશો દાદા, કેવું છે રાણાવાવ?
હા દાદા, રાણાવાવમાં કામ કરે છે.
નગરપાલિકા કામ કરે કે નહીં?
હમણાં જ રહેવા આવ્યો પણ કામ બહુ સારું કરે છે. હા, નગરપાલિકાનું કામ ગમે ત્યારે કામ પડે તો કામ કરી દે.
જી, આપણી સાથે રેકડી સંચાલક છે. રેકડી હલાવવામાં તકલીફ પડે રસ્તામાં?
નહીં, કોઈ કોઈ વાંધો નથી પડતો. કોઈ કોઈ રસ્તા પર કોઈ જાત વ્યક્તિ.
કેવા રસ્તા કેવા છે રાણાવાવના?
રસ્તા સારા છે.
પીવાનું પાણી
પીવાનું પાણી બહુ મસ્તીનું આવે છે.
સફાઈ કરે છે?
આ સફાઈ કરે છે.
તો આપણી સાથે ભાજપ નેતા ઓસમાણભાઈ છે. ઓસમાણભાઈ, આ વખતે ચૂંટણી ઉપર તમે ગઈ વખતે પણ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છો, કઈ રીતના સ્થિતિ છે? લોકો પાસે જાઓ છો, લોકો શું અપેક્ષા રાખે છે?
લોકોના અમે વ્યક્તિગત કામ કરેલા છે અને જે નગરપાલિકામાં કામ હાલે છે એ સરકાર, ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટમાંથી થતા હોય છે અને એ તો દરેક નગરપાલિકાને આપતા હોય છે, કે એનસીપીની નગરપાલિકા, કોંગ્રેસની હોય કે અન્ય પક્ષોની હોય, તો એક સરખી ગ્રાન્ટ મળતી હોય અને મળવાના પાત્ર છે મળતી જ હોય, એમાંથી નગરપાલિકાએ કામ કરવાના હોય છે.
કેવા અત્યારે લોકો પાસે તમે પ્રચાર પ્રસાર માટે જાઓ છો તો ડોર ટુ ડોર જે પ્રચાર થતો હોય તેમાં લોકો પાસે શું તમે લોકો પાસે શું માગો છો? લોકો તમારી પાસે શું માગે છે? તમે તો મત માગવા જાઓ છો, લોકો તમારી પાસે શું માગે છે?
હજી લોકોને રાણાવાવ શહેરની અંદરમાં રિવરફ્રન્ટ બનાવવાનું જરૂરી છે, તો અમારે રામ મંદિર પાસે જે નદી છે એને ઊંડા ઊંડી ઉતારી અને રિવરફ્રન્ટ લોકોની માગણી છે એ પ્રમાણે રિવરફ્રન્ટ સ્વાગત ગેટ બનાવવાના છે. પછી અમારે કબ્રસ્તાન અને સ્મશાનમાં હાઈમાસ ટાવર ઊભા કરવાની લોકો વાત કરે છે, એ પણ અમે કરશું. અને બીજું અમારે બાગ બગીચાનું એક આયોજન છે હોલેશ્વર મંદિર પાસે, અને હોલેશ્વર મંદિરને અમારે ડેવલપ કરવાનું છે.
અત્યારે કેવી સ્થિતિ છે રાણાવાવ નગરપાલિકામાં કે સિટીમાં જે સફાઈ થવી જોઈએ, રોડ રસ્તા, લાઇટ, કઈ પ્રકારની સ્થિતિ છે?
સફાઈની દ્રષ્ટિએ જોવા જાય તો અમુક વિસ્તારમાં સફાઈ થતી જ નથી, કે જે પછાત વિસ્તાર છે, કે જ્યાં દલિત સમાજ છે, રબારી વાસ છે, વાલ્મીકી વાસ છે, એ એવી જગ્યાએ સફાઈ કામદારો પહોંચતા જ નથી. શું સફાઈ કામદારોની સંખ્યા થોડી ઓછી છે અને આવા પછાત વર્ગના લોકો પાસે સફાઈ કામદાર પહોંચતા નથી. એ અમારી બોડી આવશે એટલે ચોક્કસપણે અમે સફાઈ કામદાર પહોંચાડશું. અને અગાઉ
ઉસ્માનભાઈ, આ તમે ફરિયાદ કરો છો, એક સમય તમે પણ પ્રમુખ હતા, તો ત્યાં સુધી શું થયું? આ સફાઈ નથી થતી, એ લોકોના વિસ્તાર ઉપર ધ્યાન નહોતું દેવાતું?
ના, અમે લોકો કરાવતા ત્યારે મેં ઓલા આદિવાસી વાંગાઓ રાખેલ હતા કે જે આડે સાવડે બજારનો ભાગ લઈએ અને અમારા જે સફાઈ કામદાર રેગ્યુલર સફાઈ ઊભા સાવણેથી કરતા હોય એને અમે પાછલા વિસ્તારમાં મોકલતા. પણ હું પ્રમુખમાંથી હટ્યા પછી અઢી વર્ષની બાદ એ લોકોને છૂટા કરી અને બીજા લોકલ સફાઈ કામદાર રાખેલા છે. તે ખરેખર કામ કરે છે એની રીતે કામ કરવાનું, પણ એની જગ્યાએ એને પહોંચી વળવા જોઈએ ને બાકી વધારાનું જે એ વધારાના માણસો મૂકવા જોઈએ. ખરેખર સફાઈ કામદારની વધારે જરૂરત છે રાણાઓને, એનાથી સંખ્યા ઓછી છે. રાણાઓનો વિસ્તાર નગરપાલિકાનો નવ કિલોમીટર સુધીનો પથરાયેલો હોય.
શું ખાતરી આપો છો લોકોને? લોકો નગરપાલિકા પાસે શું અપેક્ષા રાખીને બેઠા છે? તમે ચૂંટાઈ ગયા, કદાચ કાલ સવારે નગરપાલિકાની બોડી બની ગઈ ભાજપની, તો શું કરી દેશો?
અમારે અમુક જગ્યાએ જે ભૂગર્ભ ગટરના પ્રશ્નો હાલ અત્યારે પણ ઊભા છે તેને પણ અમે સોલ્યુશન કરશું એની ખાતરી આપીએ. બીજી જે ભૂગર્ભ ગટર યોજના અમુક જગ્યાએ એનો સમાવિષ્ટ જ નથી કે જે અલગથી સોસાયટીઓ બનેલી છે તેમાં અમે લઈ લેશું. બીજું લોકોનું ગાર્ડન બનાવવાનું એક સપનું છે, હોલેશ્વર મંદિર વિકસાવવાનું છે, રામ મંદિર પાસે રિવરફ્રન્ટ બનાવવાનું છે. આ બધા સપના. અને બીજું અમારે સ્વાગત ગેટ બનાવવાના છે. આ લોકો વધારે માંગણી કરે કે રાણા આપણું રળિયામણું લાગે અને અમે ચોક્કસ રળિયામણું બનાવશું.
જી, ચોક્કસથી રાણાવાવ શહેરની અંદર લોકો જે છે તે અગાઉની બોડીઓથી સંતુષ્ટ છે અને આ વખતે પણ ક્યાંક લોકોનો મનભેદ છે તે ક્યાંક ફરી પુનઃ બોડી ઉપર જતો હોય તેવો મિજાજ અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ ભાજપ પણ આ વખતે મેદાન માર્યું છે અને પક્ષ પલટાની પણ અહીંયા ક્યાંક નીતિ જોવા મળી છે. ગઈ વખતે એનસીપીની બોડી હતી તો આ વખતે કાંધલ જાડેજા છે કે જે પેનલો તેને ઊભી કરી છે તે સપા સમાજવાદી પક્ષમાંથી ઊભી કરી છે, તો સામે ભાજપમાં જે નવા જે અત્યારે કાર્યકર્તાઓ છે, જે પક્ષની અંદર અત્યારે ઉમેદવારો છે તે પણ ક્યાંક એનસીપીમાંથી ભાજપમાં લડતા હોય તેવા પણ લોકો છે. પરંતુ લોકોનો મિજાજ મતદાન પેટી સુધી કઈ રીતે પહોંચે છે તે એક મોટો સવાલ છે. ચેતન ઠકરાર, પોરબંદર.